હેલો YouTube family, તો કેમ છો? તો મારા એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે બનાવ્યા છે દૂધીનો હલવો, ને તમને દૂધીનો હલવો કેમ બને કેમ નહીં તમને બધું આજે દેખાડશું, બરોબર?
તો પનેર
તમે જોઈ શકો છો, અહીંયા બધું તૈયાર થાય છે.
હવે તો લાવો.
તમને દેખાડી દઉં એમ નામ. આ જો દૂધીનો હલવો કોઈ ખાધો હોય કોઈ પછી મને કમેન્ટમાં જણાવજો. અત્યારે બધું મોળાય છે.
તેલ ઘી નાખી.
હલો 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 હલો, ઓહો ઓહો ઓહો.
જો અમારે હિરેન જો આ કરે છે,
હું તો ધીરે જ કરું એટલે આવી
હા, ભલે નીકળો.
ને અમારે યશ ને ભાવિકા છે ને બહાર જો લખે છે ભાઈ. શું કરે છે?
લે યસ ક્યાંથી લખો લખો તમે શું કરો?
કાંઈ આ થોડું બાકી છે.
એમ કરો કે છે ને આજે નવી નવી ડાયગ્રામ સાથે આવતો.
હા,
હાલ ઉપર ઉપર.
હા, યસ પકડ
શું છે આ બધા રમકડા છોકરાઓના?
હાલ પછી મારે થાળી કાઢ નાખવું અને હું લોટ બોટ બાંધી દઉં.
ગુડ છે વિચાર પણ એ મારે અરે ભાઈ
ઓલાને તો મેકીને વહી આવીશું ત્યાં બે.
એમ જ કરે. મેં કીધું ભાઈ
તો તમે જોઈ શકો છો હિરેન બનાવો દૂધીનો હલવો,
આમ ખબર જ છે ને, હું તો દૂધીનો બનેલો ખતરનાક
દૂધીનો બનેલો છે એમ કે.
થઈ ગયું એટલે હું કરી દઉં.
દૂધનો નહીં, દૂધીનો અહીંયા કઈ અલા મારે
ના ના, બધે નથી કરવાનો. ફરી વાળો. વારા વારા.
તો વિડીયોમાં બને રહેજો, તમને આગળ પછી કેમ બને કેમ નહીં તમને
થઈ ગયું.
એને મેં અત્યારે જ દીધું, બે દી નહોતી પડશે, પડે જ પડશે, છોકરો પડશે.
દેખાડું, બરોબર? તો પાછા આવી ગયા છે દૂધીનો હલવો, તમને દેખાડો.
હું રો મસ્ત થાય. હું રો.
તો તમને દેખાડું દૂધીનો હલવો.
અને તેડલો પેલા
જો દૂધીના હલવામાં શું છે?
કાજુ,
ભાઈ ઘી ગરમ થઈ ગયું છે.
કાજુ, કાજુ બદામ, કાજુ બદામ અને ધડા
કાજુ છે,
અને તેડલો
બરોબર? કાજુ બદામ ધરાક. આમાં શું નાખ્યું?
હું ક્યાં ક્યાં ઘી છે, ગરમ થઈ ગયું,
ઘી.
આમાં ઘી નાખ્યું છે ભાઈ, ઘી નાખ્યું.
ઉકળી ગયું. લો લો, આના તેડીમાં બોલ્યો.
જો હવે નાખવાનું છે આ.
મસ્ત લાગે સુગંધ. હેલો ગાઈસ, વાગ્યું છે તો બહુ ખતરનાક.
જો સુગંધ, જો સુગંધ આવે છે ભાઈ, કેવી સુગંધ આવે છે?
મસ્તની કે તમારે ભાવી જાય. તમે એમે થોડુંક ચકાવશો, આમ દેખાડી દેવું કેવી મળી ને કેવી નહીં, ચકાડી.
એને પાછું ખૂબ હલાવશું આપણે.
પછી 10 મિનિટ લાવવા દેવું.
લાવો, લઈ લો.
બન્યો.
બનો
લઈ લો. હું કરીશ, હું કરીશ.
હું લઈ લો.
હું કરીશ. ખાવું મારે.
હવે એને હજી હલવા દેવાનું છે.
કાંડ હતી ને એટલે ઓગળો.
હું દબી.
પછી કોરો થવા દેવાનો છે. બધું પાણી જેવું દેખાય ને બધું કોરું થઈ જવા દેવાનું.
બંધ કરી દેવી.
હવે આગળ તૈયાર થઈ જાય પછી દેખાડીએ, બરોબર? તો આપણો થઈ ગયો છે
તૈયાર હલવો.
હલવો થઈ ગયો છે તૈયાર, હવે ખાઈ લેવી. તો તમે જોઈ શકો છો.
આમાં કાજુ છે, આમાં કાજુ છે, જોઈ લ્યો. કાજુ છે.
આપણો હલવો તૈયાર થઈ ગયો છે. બધાએ વેચી લીધો છે.
આમાં કાજુ છે.
તો હાલો હલવો ખાવા, દુધીનો હલવો.
મને તો નથી.
હા હા, હું હલવો બન્યો યાર. આવો તમે આવો. અમે હવે ખાઈ લઈ. આ વિડીયોને અહીં ધ્યાન કરું.
હું પણ.
તો આ બ્લોગ કેવો લાગે કેવો નહીં મને કમેન્ટમાં જરૂર જણાવજો.
કાજુ બદામ છે જો.
અને વિડીયોમાં કાંઈ કેવું હોય, વિડીયોમાં કાંઈ કેવું હોય તો કમેન્ટમાં જરૂર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
કાજુ બદામ, કાજુ.
Thank you, bye.